આ કચરું કાઢી નાખો. આપણી પાસે સારી છે વાળા છે ને, એ ડાયરેક્ટ હોલસેલ ભાવમાં તમે જૂની સામે નવી આપશે. હાલો મારી હારે.
અરે વાહ, તો તમે મને લઈ જાઓ.
હાલો હાલો.
તમારા ઘરે જૂની કિંમતી સાડીનો કબાટ ભરેલો છે અને હવે એ સાડી પહેરવી ગમતી નથી, તો આવી જાઓ સારી સેના ફેક્ટરી આઉટલેટમાં. સ્ક્રીનશોટ લઈ લેજો બેનો. અહીંયા તમને જૂની સાડીની સારામાં સારી કિંમત આપી અને ખરીદી લે. લેટેસ્ટ ડિઝાઇનની તમારા મનપસંદ કલરમાં પ્યોર સિલ્કની સાડીઓ હોલસેલ ભાવમાં આપે. અહીંયાથી તમને pure Kanjivaram silk, pure Gadwal silk, pure georgette silk, pure viscose સિલ્કની સાડીનો એક ડિઝાઇનમાં એક જ પીસ હોવાથી યુનિક વેરાયટી તથા ડ્રેસ, દુપટ્ટા, ચણિયા ચોલીનું કાપડ પણ મળે. અને મેઇન પ્લસ પોઈન્ટ સારી છે એની ખાસિયત છે કે તેની સાડીની પાટલી શરીરને ચોટીને રહેશે અને વજનમાં હળવી હોય છે. પોતાનું મેન્યુફેક્ચરિંગ હોવાથી કોઈ પણ પ્રકારની ચેતરામણી વગર ખરીદી કરો બિંદાસ. સારી છે ભારતમાં 125થી વધારે સિટીમાં અને 1 લાખથી વધુ કસ્ટમરને ખુશ કરેલ છે. તો પહોંચી જાજો મારી બહેનો સારી છે એના જોરદાર શોરૂમની અંદર.